રાજ્યમાં ઠેર ઠેર હોળીની ઉજવણી થઈ રહી છે, લોકોમાં અલગ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. દ્વારકામાં કેવો માહોલ છે તે જાણવા અમારા સંવાદદાતા જોડાઈ ગયા છે નથુ આહિર. નથુ, દ્વારકામાં પર્વને લઈ કેવો ઉત્સાહ, ઉમંગ?
ધ્રુવિસા, જે મહોત્સવની, જે રંગોત્સવની ભાવિકો આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા, તે રંગોત્સવ એટલે કે જગત મંદિર દ્વારકાના પરિસરમાં શરૂ થઈ ચૂક્યો છે. આપણે દર્શકોને એ જ સીધા દ્રશ્યો બતાવ્યું કે કેવો માહોલ અત્યારે હાલ જે છે જગત મંદિર દ્વારકાધીશના મંદિરમાં જામ્યો છે. ચો તરફ અબીલ ગુલાલની છોડો ધ્રુવિશા ઉડી રહી છે. જય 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 દ્વારકાધીશ, જય જય કનૈયા લાલ કે જય નારા સાથે ભાવિકો જે છે તે એકમેકને રંગી રહ્યા છે. ભગવાન દ્વારકાધીશનું આ મંદિર છે, મંદિર જગત મંદિરનું આ પરિસર છે, જોઈ શકાય છે. અહીંયા હૈયે હૈયું જે ભાવિકોનું છે તે દળાઈ રહ્યું છે, અબીલ ગુલાલની છોડો ઉડાવી રહ્યું છે. જાણે ભગવાન દ્વારકાધીશ સાથે જ તેઓ હોળી ખેલતા હોય, તે ફૂલડોલ ઉત્સવ ખેલતા હોય તેવો માહોલ હાલ જે છે તે રચાયો છે. જોઈ શકાય છે આ પ્રથમ દ્રશ્યો છે દ્વારકા જગત મંદિરના, જે Gujarat First પર એક્સક્લુઝિવ આ દ્રશ્યો છે કે જે હાલ માહોલ જામ્યો છે ફૂલડોલ ઉત્સવને લઈને. એક વર્ષથી આતુરતાપૂર્વક જે ભાવિકો જે છે તે ના માત્ર ગુજરાતમાં ભાવિશા પરંતુ દેશ વિદેશથી અહીં ભાવિકો આવ્યા છે. આજ સવારે જ દુબઈ, ઇંગ્લેન્ડ સહિતના દેશોના જે ભાવિકો સાથે વાત થઈ છે, અનેરો ઉત્સાહ છવાયો છે. આ આ જ મંદિર છે, આ જ ટેમ્પલમાં જ્યાં જો ભાવિકો જે છે તે જે અબીલ ગુલાલની છોડો વચ્ચે રંગોત્સવ મનાવી રહ્યા છે. જોઈ શકાય છે અબાલ વૃદ્ધ જે બાળકો છે તે પણ આ ભગવાન દ્વારકાધીશના ફૂલડોલ ઉત્સવના રંગે રંગાયા છે. જાણે હૈયે હૈયું દળાઈ રહ્યું છે. ભગવાન દ્વારકાધીશ અહીં આવીને પોતાની સાથે જ હોળી ખેલતા હોય તેવો હાલ માહોલ સર્જાયો છે. કેસુડાના રંગ હોય કે પછી પંચતત્વના રંગ હોય, આ તમામ રંગો આજે મળ્યા છે. સુખનો પર્યાય છે, સંતાપ દૂર થાય તે માટે જગત મંદિરે આ ભાવિકો છે જે તેનો જુજુર જે છે ઝુલુપ જશે તે પ્રાર્થના કરી હાલ ભગવાન દ્વારકા સાથે હોળી મનાવી રહ્યો છે, ફૂલડોલ ઉત્સવ મનાવી રહ્યો છે. વર્ષોથી ધ્રુવિશા એક માન્યતા રહી છે કે ફૂલડોલ ઉત્સવ વખતે ભગવાન દ્વારકાધીશ કોઈના કોઈ સ્વરૂપે આ મંદિરે આવે છે, ભક્તોની સાથે હોળી રમે છે, તેના જ રંગે રંગાય છે. ભગવાન પણ ભક્તોની સાથે ભક્તોને રંગે છે, એટલે કે ખુદ ભગવાન અહીં આવતો હોવાથી દેશ વિદેશથી ભાવિકો જે છે તે ઉમટી પડ્યા છે. ભાવિકોની ભાવિશા વાત કરવામાં આવે તો અઢી લાખ ભાવિકો જે છે તે પદયાત્રા કરીને દ્વારકા પહોંચ્યા છે. આ ઉપરાંત બે લાખ ભાવિકો છે તે જુદા જુદા રસ્તે પહોંચ્યા છે. એટલે કે દ્વારકામાં હાલ અત્યારે સાડા ચાર લાખ ભાવિકો જે છે તે ફૂલડોલ ઉત્સવ મનાવી રહ્યા છે. જોઈ શકાય છે મંદિર ઉપરથી જે છે ભાવિકોને અબીલ ગુલાલ જે છે છોડો ઉડાવવા રહી રહી છે અને ભાવિકોને જાણે ભગવાન બોલાવતો હોય, જાણે ભગવાનની સાથે એ લોકો જ્યાં હોળી રમી રહ્યા હોય તેવો સાલ સર્જાયો છે. તો સાથે સાથે ઢોલ નગારાના તાલમાં મંડળીઓ પણ અહીં સવારથી જ સક્રિય છે અને ભજન ગાઈ રહી છે, કીર્તન ગાઈ રહી છે, વાલાના ગુણગાન ગાઈ રહી છે. વાલો જાણે અહીં પોતાની સાથે જ હોળી રમતો હોય, જો ખેલ કરતો હોય પોતાની સાથે જ.